કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય. મોરના પીછડા વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો, મોરના પીછડા વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. ઓ ગાયું તણો ગોવાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. ગાયું તણો ગોવાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં ઉછર્યો, મથુરામાં જન્મો ને ગોકુળમાં ઉછર્યો. મહી માખણ ખાનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. મહી માખણ ખાનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. કાળી નાગનાથીઓને ફૂલ કુબજાને ધારી, કાળી નાગનાથીઓને કુબજાને ધારી. મામા માસીને મારનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. મામા માસીને મારનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. ભક્તોને કાજે વાલે અવતાર લીધો, ભક્તોના કાજે વાલે અવતાર લીધો. ભક્તોના કામ કરનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. ભક્તોના કામ કરનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. કાને કુંડળ એને માથે છે મુગટ, કાને કુંડળ એને માથે છે મુગટ. મોર મુખ પર મોરલી વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. મુખ પર મોરલી વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો. કેડે કંદોરો ને બાએ બાજુ બંધ, કેડે
કંદોરો ને બાએ બાજુ બંધ.
દસે આંગળીએ વેઢ વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
દસે આંગણીએ વેઢવાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
પીળા પીતાંબર ઝરકસી જામા,
પીળા પીતાંબર ઝરકસી જામા,
એ શોભે છે એને વૈજયંતી માળા,
ગળે શોભે છે એને વૈજયંતી માળા.
ભક્તોને દર્શન દેનારો રે કાનુડો મારો, મોરના
પીછડા વાળો. ભક્તોને દર્શન દેનારો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
મોરના પીછડા વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
મોરના પીછડા વાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
ગાયો તણો ગોવાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
ગાયો તણો ગોવાળો રે કાનુડો મારો, મોરના પીછડા વાળો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.